અંકલેશ્વર શહેર મધ્યમાં બિરાજમાન માં અંબાધામ એટલે કે મિની અંબાજી માર્કંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ચારસો વર્ષ ઉપરાંતથી યોજાતા ગરબાની પરંપરા તૂટી હતી, જે ચાલુ વર્ષે પુનઃ શરૂ કરવામાં આવી છે. તો મા અંબાના આ ધામ અંકલેશ્વરમાં મિની અંબાજી તરીકે વિખ્યાત છે. મંદિરની ગાથા અનેરી છે. માર્કંડેશ્વર ઋષિ દ્વારા સોની ફળિયા ખાતે નર્મદા નદી કિનારે ભગવાન શિવની આરાધના કરવામાં આવી હતી અને તેઓ ઉંમર અને શારીરિક રીતે અસ્વસ્થ બનતા ભગવાન શિવની આરાધના કરી તેમણે પ્રસન્ન કર્યા હતા. ભગવાન શિવ અહીં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ બિરાજમાન થયા છે. તેમની સાથે જ અહીં મા અંબાની નાની દેરી સ્થાપના કરી માતાજીની પણ આરાધના કરવામાં આવી હતી. ચારસો વર્ષ પૂર્વે દેરી સ્વરૂપે મા આદ્યશક્તિનો ઓગણીસો ને સડસઠમાં જીર્ણોદ્ધાર કરી ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં એક તરફ ભગવાન શિવ માર્કંડેશ્વર મહાદેવ તરીકે બિરાજમાન છે તો બીજી તરફ મા અંબા પોતાના દિવ્ય સ્વરૂપે બિરાજમાન છે. તો મંદિરના એક તરફ હનુમાનજી તેમજ બીજી તરફ ગણેશજી બિરાજમાન છે. મંદિર આગળ વિશાળ ચાંચડ ચોક આવેલો છે. મંદિરની જે તે વખતે રચના કરવામાં આવી હતી તેના કિલ્લેબંધી જેવા કોર્ટની દિવાલ ઊભી કરવામાં આવી છે, જેને લઈ મંદિરની ભવ્યતા વધુ દ્રષ્ટિગોચર થાય છે. મંદિરમાં બિરાજમાન માતાજી ત્રણ પ્રહરમાં ત્રણ સ્વરૂપે દર્શન આપે છે. સવારે માતાજી બાળ સ્વરૂપે, બપોરે યૌવન અને સાંજે પ્રૌઢ સ્વરૂપે દર્શન આપે છે. તો મંદિર ખાતે રોજ માતાજીના એટલે કે નવ દિવસ માતાજીના નવ સ્વરૂપના વાંધા અને શણગાર કરવામાં આવે છે. નવા સ્વરૂપે માતાજીને ભક્તો દ્વારા દર્શન આપવામાં આવી રહ્યા છે. આ નવ દિવસ માતાજી નવ વાહનો ઉપર બિરાજમાન થતા ભક્તોને માતાજીના દિવ્ય સ્વરૂપોની અવિસ્મરણીય અનુભૂતિ કરાવે છે. અંકલેશ્વરનું મિની અંબાજી તરીકે મા અંબાનું આ ધામ આસ્થાનું કેન્દ્ર બનવા પામ્યું છે.
ચૌટા બજારમાં ચારસો વર્ષનું અંબે માનું મંદિર જૂનું પુરાણું આવ્યું છે. પછી જીર્ણોદ્ધાર બે બે હજાર ઓગણીસો સડસઠમાં બહુ મોટા પાયે મંદિરનું નિર્માણ થયું છે. એ મોટા પાયે નિર્માણ નવરાત્રા અને ગરબા તથા દરરોજ આઠ નવ દિવસ આઠ દિવસના તે આપણા માતાજીના અલગ અલગ સ્વરૂપ થાય છે. રવિવારે ગબ્બરવાળીમાં થાય છે, સોમવારે મહાલક્ષ્મીમાં થાય છે, મંગળવારે ભવાનીમાં થાય છે, બુધવારે બહુચરમાં થાય છે, ગુરુવારે ગાયત્રીમાં થાય છે, શુક્રવારે સંતોષીમાં થાય છે, શનિવારે ભુવનેશ્વરી થાય છે. એ બહુ મોટા પાયે આયોજન કરવામાં આવે છે. બહુ ગરબાનો આ પ્રોગ્રામ બહુ પૂરો પૂરો સારી રીતે થાય છે. હું આ મંદિરનો પૂજારી છું. અહીંયા હું વર્ષોથી એટલે થયું છે બે હજાર ઓગણીસ સડસઠમાં આ મંદિરનું નિર્માણ બહુ ભવ્ય તરીકે થયું છે. પછી આ આઠમના દિવસે બહુ મોટો પાયે યજ્ઞ થાય છે. બહુ મોટા પાયે ગરબા અથવા બધું દર્શનો સારી રીતે થાય છે. પોતપોતાનું કામ પૂર્ણ થાય છે. અહીંયા તમે શ્રદ્ધા માને એ શ્રદ્ધાનું પૂર્ણ અહીંયા થાય છે. જય અંબે.